D N T V, a leading local news channel of Vadodara.
પાદરા પંથકમાં હર્ષોલ્લાસ અને ભક્તિભાવપૂર્વક અખંડ સૌભાગ્યવતી મહિલાઓએ વટ સાવિત્રી વ્રતની પૂજા કરી હતી. પાદરા શહેરમાં અનેક સ્થળોએ વહેલી સવારથી જ મહિલાઓએ વડની પૂજા અર્ચના કરી હતી. ખાસ કરીને પાદરાની વાત કરીએ તો પાદરાના વિવિધ વિસ્તાર જેવા કે શંકર પાર્ક તેમજ એસટી ડેપો પાસે આવેલ ખત્રી મહારાજના મંદિર, પાણીની ટાંકી, નવાપુરા તેમજ અંબાજી તળાવ, શારદા હાઈસ્કૂલ સહિત અનેક વિસ્તારોમાં તેમજ વિવિધ ગામોમાં મહિલાઓએ વડની પૂજા અર્ચના કરી પોતાના પતિના દીર્ઘ આયુષ્ય માટે પ્રાર્થના અને પૂજા અર્ચના કરી હતી. વિદ્વાન બ્રાહ્મણો દ્વારા પૂજા અર્ચના કરાવવામાં આવી હતી.
કોરીને ફૂલ વડે આરતી ઉતારો અને એ ફૂલ પછી વડ ઉપર ચડાવી દો.
સીતારામ, બધા ઊંઘતા હતા ને જાગી ગયા. જો, ફરી ચમચી ભરીને પાણી પકડવાનું.
ભગવાનની ઉપર હસ્તયો સમર્પયામિ. ફરી.